આ છે અમારું રૂડું રૂપાળું માણકોલ ગામ અને આ છે માણકોલ ગામના સરપંચ. હવે આ બધા ગામવાળા એક સમસ્યાથી પરેશાન છે, જેની વાત લઈને સરપંચ જોડે આવ્યા છે. ચલો તો આપણે આ વાર્તાની અંદર શું સમસ્યા છે અને એનો શું નિકાલ કરે છે એ આપણે જોઈશું. ગામના માણસો નિરાતે સૂતા હોય છે ત્યારે ગામમાં ઉંદેડાનો એટલો બધો ત્રાસ છે કે સુખે સૂવા પણ ના દે અને સુખે જાગવા પણ ના દે. ચારે બાજુ ઉંદેડા ચૂં ચૂં કરી મૂકે અને સૂવા જ દેતા નથી. આ તો જીવવું હરામ કરી દીધું છે. જ્યારે ગામ લોકો જમવા બેઠે અથવા કંઈ પણ સારું મહેમાન આવે ને જમવાનું હોય તો મારા બેટા ઉંદેડા એમની જોડે આવીને ખાવા માંડે અને બધું ખાવાનું બગાડે. ના ખાવા સરખે ખાવા દેતા નથી, ના સૂવા દે, ના જમવા દે. હવે આ ઉંદેડાનો તો બહુ ત્રાસ વધી ગયો છે. હા, જો બાળકો પોતાનું જીવન ઉજ્જવળ કરવા માટે અભ્યાસ કરતા હોય તો પણ ઉંદેડા તેમાં આવી અને બધા ચોપડા કાતરી દે, તેમને હેરાન પરેશાન કરી દે, ના વાંચવા દે, ના બાળકોને રમવા દે. ચારે બાજુ જાણે નરા ઉંદેડા ઉંદેડા. ગામવાળા સરસ મજાના જો નવા નવા કપડાં પહેર્યા હોય તો એમાં પણ ગમે ત્યાં ઉંદેડા હોય અને બધા સારામાં સારા કપડાં કાપી મારે. બધા સરસ મજાના પૈસા કમાણા હોય એ પણ બધા કાપી મારે અને ધૂળ જેવું કરી દે. હવે આ ઉંદેડાનો ત્રાસ કરીને ગામવાળા તો બહુ જ પરેશાન થઈ ગયા છે. બધા જ ગામવાળા ભેગા થઈને એક દિવસ સરપંચ પાસે આવ્યા અને કીધું કે હે સરપંચભાઈ, આ આપણા ગામની અંદર જે આ ઉંદેડાનો ત્રાસ વધી ગયો છે એમાંથી કંઈ મુક્તિ અપાવવાનો ઉપાય તો કરો. હવે તો આ ગામમાં રહેવા જેવું રહેતું નથી. ચારે બાજુ ઉંદેડાનો એટલો ત્રાસ છે કે સૂવા દેતા નથી, ના સુખે ખાવા દે, ના પીવા દે, ના ઊંઘવા દે, ના ભણવા દે. હવે આમાં કેમ જીવવું? તો તમે કંઈક ઉપાય કરો. સરપંચ કે આનો શું ઉપાય કરશું? ચલો વિચારીએ. હા, એ કે ચલો આપણે ભેગા મળીને આનો કંઈક ઉપાય કરીએ. દૂરથી એક વાંસળીવાળો વાંસળી વગાડતો વગાડતો ગામમાં આવે છે. સરપંચ તેને બોલાવે છે, એ વાંસળીવાળા ભાઈ, અહીંયા તો હવે અમારા ગામમાંથી એક સમસ્યા છે, તું દૂર કરીશ? હા હા, કેમ નહીં, બોલો બોલો. અમારા ગામમાં ઉંદેડાનો બહુ જ ભારે ત્રાસ છે, તું અમારા ગામમાંથી ઉંદેડા કાઢી આપીશ? કે હા હા, એ તો મારા ડાબા હાથનો ખેલ છે, પણ હું આ ઉંદેડા તમારા કાઢી દઉં તો મને શું મળશે?
ચલો, તો આપણે 1000 રૂપિયા આપશું. શું આપશું? 1000 રૂપિયા આપશું, કંઈ વાંધો નહીં. ચલો, ત્યારે હું હમણાં જ તમારો ઉપાય કરીને આવું છું. ગામની વચ્ચે જઈ અને ઉંદેડાએ તો તોફાન મચાવ્યું હતું, ત્યારે વાંસળીવાળો ગામની વચ્ચો વચ ઊભો રહીને વાંસળી વગાડતા જ હોય. વાંસળી સાંભળીને બધા જ ઉંદેડા એની પાછળ પાછળ કૂદતા, નાચતા, દોડતા જાય. અને ગામની અંદર એક નદી હતી અને એ નદીની કિનારે જઈને જે વાંસળીવાળો હતો એ તો નદીમાંથી પસાર થઈ ગયો અને નાના નાના ઉંદેડા નદીમાં ડૂબી ગયા અને બધા ઉંદેડા તો ત્યાં કને બધા નદીમાં તણાઈ ગયા. પછી બધાને કરી જે વાંસળીવાળો તો ધીરે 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 પછી ગામમાં પાછો આવ્યો. આવીને પાછા જે સરપંચ બધા હતા એમને મળ્યો અને કીધું, લાવો મારા 1000 રૂપિયા. સરપંચ કે, લો, કેવા 1000 રૂપિયા ને કેવી વાત? ઉંદેડા મારવાના તો કાંઈ કે 1000 રૂપિયા હોતા હશે? ના ભાઈ ના, અમે તો તને ઓળખતા નથી, તું તો જા, અમારે કોઈને 1000 રૂપિયા દેવાના થતા નથી. બોલો ગામવાળાઓ, 1000 રૂપિયા દેવાના છે આને? ના. વાંસળીવાળો તો પાછો ગામના ચોગાન ઉપર ગયો અને વચ્ચે જઈને વાંસળી મસ્ત અને વગાડવા માંડ્યો. અને વાંસળી સાંભળીને ગામના બધા જ નાના મોટા જાડા પાતળા છોકરાઓ એની પાછળ પાછળ નાચતા કૂદતા એને એની પાછળ જવા લાગ્યા. વાંસળી વાગડતો આગળ જાય, પાછળ છોકરાઓ નાચતા કૂદતા જાય અને નજીક આવ્યા નદી કિનારે. સરપંચ કાકા, સરપંચ કાકા, આપણા બધા છોકરાઓ તો ઓલા વાંસળીવાળા જોડે ગાંડા થઈને નીકળ્યા છે, એ તે આપણા ઉંદેડા જેવી રીતે ક્યાંક નદીમાં ડૂબી ના જાય. લાવો અમારા છોકરા અમને પાછા લવરાવો, ગમે તે કરો. હા ચાલો ચલો, આપણે વાંસળીવાળાને 1000 રૂપિયા આપી દઈએ અને આપણા છોકરા લેતા આવીએ. ચલો. લે વાંસળીવાળા, વાંસળીવાળા, ઊભો રે, ઊભો રે. એ ભાઈ, લો તારા 1000 રૂપિયા અને અમારા છોકરાઓને છોડ. હા, જો હવે આવી તા કોઈ પણ આપણું કામ કરે તો એને આપણે દગો કરવો જોઈએ નહીં. બધાએ ન્યાયથી વર્તવું જોઈએ. ચાલો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો.